છેલ્લા વિડીયોમાં તમે જોયું હશે કે અમે પહોંચી ગયા હતા કેડિયા ડુંગર અને પછી પાંડવની ગુફામાં. ત્યાં તો પહોંચતા વેતા આદિત્યના દોસ્તાર મળી ગયા.
अबे साले।
પછી તો અમે જોયું આ મસ્તીનો વડ, જે એટલો મોટો હતો ને જેની કોઈ વાત નથી. ત્યાં તો હજે દાદરા ચડ્યા ભેગો આદિત્ય થાકી ગયો ને પછી અમે લોકો થાકી ગયા, કારણ કે હજે તો એક ડુંગર ચડીને આવ્યા ત્યાં ત્યાં બીજો ડુંગર ચડવો હતો.
साला ये दुख का खत्म नहीं होता बे।
અને અમે બધા થાકીને થોડો આરામ કર્યો ને પછી તો અમે પહોંચવા આવ્યા પાંડવની ગુફા. અને ત્યાં જે દાદરા હતા ને એટલા જોરદાર હતા ને કે જો તમારો પગ ત્યાંથી લપસી જાય ને તો તમે સીધા સ્વર્ગ લોક પધારો. અને નીચે જોઈ અમે ભીમની ગુફા, ત્યાં મનાઈ હતી જવાની. અને ત્યાં ઉપર અમે પહોંચી ગયા પાંડવની ગુફામાં, જે જોરદાર હતી. અને એક ગુફામાંથી બીજી ગુફામાં જવાય. અને છેલ્લી ગુફામાં તો એટલી બધી વાસ આવતી હતી ને કે અમે ફટાફટથી બહાર નીકળી ગયા. અને બહારનો નજારો આ રીતનો છે. અને પછી અમે ફટાફટ ઉતરી ગયા, કારણ કે સાંજ થવા આવી હતી. નીચે ઉતરીને લીમકા ઠપકાર નાખીને થાકીને ટે થઈને ઘરે પહોંચી ગયા. અને મળી એક નવા વ્લોગ સાથે. લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો.